વિજયાદશમી નિમિત્તે ગરાસિયા સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. અસત્ય પર સત્યનો વિજય એટલે વિજયાદશમી દશેરાના આજના દિવસે ભાવનગર ગરાસિયા સમાજ દ્વારા નવાપરા ખાતે દર વર્ષની પરંપરા મુજબ સમૂહ શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરાયું હતું. આ યાત્રા શહેરના ગાયત્રી મંદિરથી નીકળી હતી અને નવાપરા ખાતે પહોંચી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો શસ્ત્રો સાથે નીકળ્યા હતા. બાદ નવાપરા ખાતે શસ્ત્ર પૂજન કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ ઉપરાંત ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ, પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા, શક્તિસિંહ ગોહિલ, જિલ્લા ભાજપ પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ સહિત ક્ષત્રિય આગેવાનો, યુવાનો, વડીલો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.
પ્રસંગે ભાવનગર વચ્ચે સંવત 2001ના શુભ પુણ્યકારક થાળી થાળીમાં ફરી વખત ચમચી ધોવી રાખો. તત્ર ગણેન પુનસ્ત હસ્તે જલમાદાય કર્તિસ કર્મણમ સિદ્ધિરસ્તુ ખૈન કર્મ નિમિત્ત. એક ચમચી સારા પાણી રેડો.
સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. તદંતે આચમનીયં જલમ તત્ર સમર્પયામિ.
ફરી વખત પંચામૃતની ચમચી પાછી ધોવો. નીચે બેઠેલા
લાલબા ગોહિલનું પણ આપણે સન્માન કરીએ છીએ. હું વિનંતી કરીશ રાજદીપસિંહ જેઠવાને કે તેઓ તેમનું સન્માન કરશે.
આજે દશેરાનો પવિત્ર દિવસ છે ત્યારે સૌથી પહેલા મારા વહાલા ગુજરાતીઓને ખૂબ હૃદયપૂર્વકની વિજયાદશમીની શુભકામનાઓ પાઠવું છું. 9 દિવસ સુધી અનિષ્ટ તત્વોના નાશ માટે માતાજીનો સંઘર્ષ અને વિજયાદશમી તરીકે પણ આજનો દિવસ આપણે ઉજવીએ છીએ. રાવણના સંહારનો દિવસ પણ આજે આપણે ગણીએ છીએ. ત્યારે વિજયાદશમીના દિવસે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણી અંદર રહેલા અનિષ્ટ વિચારો અને અનિષ્ટ તત્વો તથા સમાજમાં રહેલા અનિષ્ટ તત્વોના સંહાર માટેની માતાજી શક્તિ આપે. સાથોસાથ એક શસ્ત્ર પૂજનનું પરંપરાનું આયોજન અહીંયા ભાવનગરમાં આજે થયું છે, એમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે એ પ્રદર્શન માટે નથી, શસ્ત્રનું પૂજન થાય અને શસ્ત્ર એ કોઈના પર કોઈનું શોષણ કરવા કે દબાવવા માટે નહીં, પણ પરમાર્થ માટે. ક્યાંય અન્યાય કોઈને થતો હોય, કોઈ નિર્બળને તકલીફ હોય તો એના હિતાર્થે, ન્યાય માટે અને અનિષ્ટ તત્વો સામે લડવા માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા કે સંપત્તિ મળે તો એ સ્વાર્થના સંધાન માટે નહીં, પરમાર્થના પુરુષાર્થ માટે જ વાપરવી જોઈએ. આ સંદેશ પણ આજે અહીંથી જ પ્રાપ્ત થાય છે. ફરી વિજયાદશમી દશેરા નિમિત્તે સૌને ખૂબ શુભકામનાઓ.